સમાચારોમાં આગળ જોઈએ તો ગુજરાતમાં 26મી જૂનથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવના 21મા તબક્કાનો પ્રારંભ થશે. રાજ્યવ્યાપી ત્રિ-દિવસીય શાળા પ્રવેશોત્સવમાં પ્રથમ વખત બાળવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ ઉપરાંત ધોરણ 9 અને ધોરણ 11માં પણ પ્રવેશોત્સવની ઉજવણી કરાશે. સમગ્ર રાજ્યમાં યોજાનારા 21મા શાળા પ્રવેશોત્સવમાં રાજ્યના 32,31,000 બાળકો લાભાન્વિત થશે. જેની વિગતવાર વાત કરીએ તો બાલવાટિકામાં 11,73,000, ધોરણ 1માં પ્રવેશ 3,62,000, ધોરણ 9માં પ્રવેશ 10,35,000, ધોરણ 11માં 6,61,000 બાળકો પ્રવેશ મેળવશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી, મંત્રીમંડળના વિવિધ સભ્યો, અધિકારી અને પદાધિકારીઓ વિવિધ શાળાઓમાં જઈને બાળકોનું ઉત્સાહવર્ધન કરશે.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો 21મો તબક્કો આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. હા, તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને 2003માં ઘટતી જતી શાળાઓને સંખ્યાની ચિંતા વ્યક્ત કરી વધુમાં વધુમાં શિક્ષણનો વ્યાપ બને અને જન્મેલું બાળક એની ઉંમર થતાની સાથે શાળામાં પ્રવેશ મળે અને પૂરેપૂરો પ્રવેશ, ગામમાં એક પણ બાળક બાકી ના રહી જાય એની ચિંતા કરી શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી. શાળા પ્રવેશોત્સવની શરૂઆતની સાથે એને ગુણાત્મક રીતે અને ગુણોત્સવ દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણ માટેના પણ કાર્યક્રમો એમને કર્યા હતા અને એ આજે પણ ચાલુ છે. ડ્રોપઆઉટ રેશિયો આજની તારીખે ખૂબ એક્સેલન્ટલી ખૂબ નીચો આવ્યો છે. આપણા માટે, ગુજરાત માટે ગૌરવની વિષય છે કે જે શાળા પ્રવેશમાં વિદ્યાર્થીઓ જેટલા પણ પ્રવેશ મેળવવા પાત્ર હોય એમાં મિનિમમ લગભગ 96-97% સુધી આપણે પહોંચી ગયા છીએ. અત્યાર સુધી તો ધોરણ 1માં જ આપણે પ્રવેશોત્સવ યોજતા હતા, પરંતુ ભૂપેન્દ્રભાઈએ ખૂબ સંવેદનશીલ નિર્ણય કર્યો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ પ્રવેશોત્સવ આપણે યોજવા જઈ રહ્યા છીએ. બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 9 અને ધોરણ 11માં પણ આપણે શાળા પ્રવેશોત્સવ યોજવા જઈ રહ્યા છીએ અને આ તારીખો નક્કી થઈ છે 26, 27 અને 28 જૂનના રોજ સમગ્ર મંત્રીમંડળ, સમગ્ર પદાધિકારીઓ, અધિકારીઓ સાથે આખા રાજ્યની ગામડાની તમામ અને શહેરોની તમામ સ્કૂલોની અંદર આ અધિકારીઓ જઈ અને એ વાલીઓને અને બાળકોને પ્રોત્સાહન આપી અને આ બધાને પ્રવેશ આપવાની, આ બાળકોના જિંદગીની અંદર શાળા પ્રવેશ એ ખૂબ મહત્ત્વનો અને ખૂબ એમના જીવનનો યાદગાર પ્રસંગ હોય છે. વાલી માટે પણ હોય છે અને બાળક માટે પણ હોય છે. એને ભવ્યાતીત ઉજવવા માટે અને પ્રવેશ કરાવવા માટેની રાજ્ય સરકારે યોજના બનાવી.